નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ડભોઈમાં હીરા ભાગોળની બહાર આવેલ હઝરત સૂફી પીર પુત્તનશાહ બાવા ઉર્ફ મસ્તાન બાવા રહેમતુલ્લાહિ તઆલા અલૈહનું ઉર્સે મુબારક મનાવવામાં આવ્યો, જેમાં દર વર્ષે ભારતના ઘણા બધા રાજ્યોમાંથી હઝરતના મુરીદો, અનુયાયીઓ અને શ્રદ્ધાળુઓ આ મુબારક દિવસે હઝરતની દરગાહ પર હાજરી આપી ધન્યતા અનુભવે છે. જેમાં આ વર્ષે પણ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, બિહાર, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી અનુયાયીઓ અને શ્રદ્ધાળુઓએ હાજરી આપી. આજના દિવસે સવારે સંદલ શરીફ, બપોરે નિયાઝ, સાંજે ચાદર તથા રાત્રે મહેફિલે શમાનું સુંદર આયોજન થયું. આ દાયરાના જાનશીન હઝરત સુફી પીર ખલીલ અહેમદ સાહેબે જણાવ્યું કે દરગાહ પર અકીદતથી આવનારા તમામની હઝરતની નજરો કરમથી અલ્લાહ તાલા તમામ જાયઝ મુરાદો પૂરી કરે છે, જેમાં તમામ ધર્મના લોકો સામેલ છે, જેઓ દરગાહ પર આવીને આશીર્વાદ મેળવે છે. આ દરગાહ તમામ ધર્મની એકતાનું પ્રતીક પણ ગણવામાં આવે છે. Bureau report, Abid Hussain, Dabhoi.
यहाँ पर पूरे गुजरात से और बिहार और इंदौर, एमपी के भी लोग काफ़ी आते हैं और पूरे गुजरात के लोग आते हैं यहाँ पर मन्नत और बाधा लेने के लिए और अल्लाह नवाजता है उनको सबको औलाद की खुशियों से। आज डभोई की ज़मीन के ऊपर हज़रत सूफ़ी पीर पुत्तन शाह मस्तान बाबा रहमतुल्लाह अलैह बम्बई वालों का उर्स हुआ। यहाँ पर बहुत लोग हर साल औलाद के लिए मन्नत लेने आते हैं और अल्लाह उनको नवाजता है। ये शान है इस सरकार की ज़मीन की और सरकार की दहलीज़ की। अल्लाह हर आने वालों की मन्नतों मुरादों को कबूल करता है। हिंदू मुस्लिम हर कौम के लोग यहाँ आते हैं और फैज़ पाते हैं।